આજે વડોદરા શહેર કોંગ્રેસ સેવાદળ દ્વારા ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના દાંડિયા બજાર ખાતે આવેલા વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને સેવાદળના સૈનિકો દ્વારા સલામી આપવામાં આવી હતી. આજે સવારે યોજાયેલા આ કાર્યક્રમમાં કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું તમામ શહેરીજનોને. આજના દિવસે કોંગ્રેસ પાર્ટીના પ્રાંગણમાં અહીંયા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં તમામ અમારા કાઉન્સિલરો, તમામ ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો, મિત્રો હાજર રહ્યા, ઉપસ્થિત રહ્યા. અને આજે જ્યારે આપણે અમૃતરૂપી આઝાદીની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ખાસ કરીને જેમને અંગ્રેજોની સામે શહાદત વરી, વિષ પીધું આઝાદી મેળવવા માટે, એવા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, સુખદેવ રાજગુરુ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, સરોજિની નાયડુ હોય, આ તમામ નામી અનામી તમામને યાદ કરવા પડે, કારણ કે આ લોકોએ જે શહાદત વરી ત્યારે આજે આપણે અહીંયા આઝાદીનો જે રસ છે એ ચાખી રહ્યા છે. અને ખાસ કરીને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જ્યારે દેશ આઝાદ થયો, પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે દેશની ધુરા સંભાળી, આ દેશમાં ટાંકણી પણ નથી બનતી, અને ત્યારે પંડિતજી પ્રધાનમંત્રી બન્યા, સૌથી લાંબા સમયના પ્રધાનમંત્રી રહ્યા અને એમને કામ પણ જે કર્યા એ આજે પણ આપણે પ્રજા એનો લાભ લઈ રહી છે. આઈઆઈટી, આઈઆઈએમ, મોટી મોટી વૈજ્ઞાનિક સંસ્થા હોય, શૈક્ષણિક સંસ્થા હોય, બાંધ હોય, ડેમ હોય, મહિલાઓની રાજકારણમાં ભાગીદારી હોય, અને લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી એ તમામને એ લોકોએ તમામ યોજનાઓને આગળ લઈ ગયા. યુવાનોને અઢાર વર્ષનો મતનો અધિકાર હોય, સોશિયલ મીડિયાની ક્રાંતિની સ્થાપના હોય, આ તમામ આજે right to information, right to food, right to education, આ તમામ યોજનાઓ, આધાર કાર્ડથી માંડીને આયુષ્યમાન કાર્ડ સુધીની તમામ યોજનાઓનો જે લાભ મળી રહ્યો છે એ કોંગ્રેસ પાર્ટીની દેન છે. અને માટે આજે તમામ નેતાઓને યાદ કરીએ છીએ, જેમણે શહાદત વરી છે એમને નમન કરીએ છીએ અને આપના માધ્યમથી શહેરીજનોને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે.